નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
ડીંડોલીમાંથી ચાર સાયબર ગઠિયાઓની એસઓજીએ કરી ધરપકડ. 5 વર્ષથી ડિંડોલીમાં બેસી લોકોને ઓનલાઈન ઠગતા હતા. દુબઈથી સંચાલિત ગેંગને હાથો બની દેશભરમાં કેર વરસાવી રહ્યા હતા. મંગલ પાર્ક સ્થિત ગ્રીન વેલીથી શોપિંગ કોમ્પ્લેક્સમાં છાપો મારી રેકેટ પણ ઝડપી પાડવામાં આવ્યું. કૃષ્ણા પેકર્સ એન્ડ મૂવર્સની ઓફિસમાં દરોડા. ઓફિસની ધંધાની આડમાં સાયબર ફ્રોડની ઘટનાને અંજામ. સાયબર ફ્રોડને અંજામ આપી લોકોના બેંક ખાતા પણ ખાલી કરી દેતા હતા. એસઓજીએ પ્રતિક પ્રફુલ વસાવા, દીપક ઉમાદત્ત પાંડે, રૂપેશ હાંડગે અને ભૂષણ પાટીલની અટકાયત કરી છે. આરોપીઓ જુદા જુદા વ્યક્તિઓના નામ પર બેંક એકાઉન્ટ ખોલાવતા અને ઇલેક્ટ્રોનિક દસ્તાવેજો, નકલી જામીન પણ ઊભા કર્યા હતા. ઇન્ટરનેટ બેન્કિંગ દ્વારા લોકો જોડે છેતરપિંડી કરતા, દુબઈ સાથે ધરોબો ધરાવતા લોકો સાથે મળી દેશભરના લોકોને ઠગતા હતા. આ ગેંગ પાસેથી સાત મોબાઈલ ફોન, બે કોમ્પ્યુટર, નવ ચેકબુક, ચાર પાસબુક, સાત એટીએમ ડેબિટ, પાંચ સિમ કાર્ડ, આઠ વિવિધ બેંકના સ્ટેમ્પ ફોર્મ, ઓળખતા દસ્તાવેજ જપ્ત કરવામાં આવ્યા છે. આરોપીઓને કોર્ટમાં રજૂ કરી 5 દિવસના રિમાન્ડ પણ મેળવાઈ ગયા છે.
એક માહિતી મળી હતી કે ડિંડોલી વિસ્તારમાં અમુક લોકો ક્રિષ્ના પેકર્સ એન્ડ મૂવર્સ એવી એક કંપનીના નામે બહારથી લોકોના બેંક એકાઉન્ટ ભાડે રાખે છે અને કંઈક સાયબર ફ્રોડ કરી રહ્યા હોય એવી આશંકા છે. તો એસઓજીએ રેડ કરતા ત્યાંથી અમને ચાર આરોપીઓ મળી આવ્યા છે. એમનું એકનું નામ છે પ્રતિક વસાવા, બીજો છે દીપક પાંડે, ત્રીજો છે રૂપેશ હાડંગે અને ચોથો છે ભૂષણ પાટીલ. આ લોકો જે છે એ ત્યાં મળી આવ્યા છે. એમની પૂછપરછમાં એવો ખ્યાલ આવ્યો છે કે આ લોકો આખું એક એવી રીતે નેટવર્ક ચલાવતા હતા કે એક દુબઈમાં એક બિગ બ્રો આ લોકોએ નામ સેવ કરી રાખ્યું છે કે એની પાસેથી જે લોકો આ બહારથી જે એકાઉન્ટો મેળવતા હતા, સુરત ગ્રામ્ય અને આજુબાજુના વિસ્તારના જે લોકોના એકાઉન્ટ 20થી 25 હજાર રૂપિયા આપી અને એને ભાડે રાખતા હતા અને ત્યારબાદ બિગ બ્રોને જે છે એની પાસેથી એક એપીકે ફાઇલ ત્યાંથી એ મોકલતો અને આ તમામ એકાઉન્ટની વિગતો છે એની અંદર ભરવામાં આવતી હતી અને ત્યારબાદ બિગ બ્રો જ આ તમામ એકાઉન્ટ છે એ ઓપરેટ કરતો હતો ત્યાંથી બેઠા બેઠા. એટલે જે પણ પૈસા એ સાયબર ફ્રોડના હોય, ગેમિંગના હોય કે અન્ય ચાઇનીઝ ગેંગના હોય, એ હજી તપાસનો વિષય છે, પરંતુ એ તમામ પૈસા આ બિગ બ્રો છે એ પ્રતિકના એકાઉન્ટમાં નાખતો હતો. પ્રતિક એને અલગ અલગ રીતે કેશથી ઉપાડતો હતો અને ત્યારબાદ એક સલીમ ઉર્ફે સમીર આરટીઓ સૈયદ નામનો વ્યક્તિ છે કે જે ફૈઝાન એપાર્ટમેન્ટ લિંબાયતમાં રહે છે, એને પાસેથી યુએસડીટી ખરીદતો હતો પોતાના વોલેટમાં અને પાછો આ પ્રતિક એને બિગ બ્રોને એ વોલેટમાં પાછા યુએસડીટી કન્વર્ટ કરીને મોકલતો હતો. તો આ રીતનું આખું હવાલાનું જે એક નેટવર્ક છે એ ચાલતું હતું. એમાં ત્રણ ચાર પ્રકારે પ્રવૃત્તિ કરવામાં આવતી હતી કે ખાતા ભાડે લેવામાં આવતા હતા, ખાતાનો એક્સેસ છે એપીકે ફાઇલ દ્વારા બિગ બ્રોને આપવામાં આવતો હતો અને એ ત્યાંથી પૈસા અહીંયા મોકલતો હતો. અહીંથી પૈસા કેશથી ઉપડતા હતા, કેશથી ઉપડ્યા બાદ પાછા યુએસડીટીમાં કન્વર્ટ થતા હતા અને કન્વર્ટ થયા પછી પાછા એ દુબઈમાં પાછા ચાલી જતા. તો આખા નેટવર્કની અંદર આ ચાર મુખ્ય આરોપીઓ જે છે એ પકડાયા છે. તે ઉપરાંત જે બિગ બ્રો છે, ગણેશ ઉર્ફે બિરાડે, રાજુ શ્રીવાસ્તવ, ચંદન ઉપાધ્યાય, શૈલેષ પાંડે, શરદ રવિન્દ્ર પવાર અને પ્રદીપ કુમાર વિશ્વકર્મા અને મનોજ પાટીલ જેવા વ્યક્તિઓ જે છે એ આઠ વ્યક્તિઓ આની અંદર આ ખાતા ભાડે રાખવાનું જે કામકાજ કરતા હતા અને એ લોકોને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે. આ રીતે આખી પ્રવૃત્તિ ચાલતી હતી.